Gandhinagar જિલ્લાના કલોલમાં નગરપાલિકાની ડબલ ખર્ચાવાળી નીતિ સામે ચીમકીભર્યા સવાલો ઉઠી રહ્યા છે. શહેરમાં ટીપી પ્લાન અમલ દરમિયાન પૂર્વ પ્રમુખ ઉર્વશીબેન પટેલ અને ચીફ ઓફિસર નીતિન બોડતે એક્શન મોડમાં આવી અનેક દબાણો દૂર કરીને મુખ્ય રસ્તાઓને પહોળા બનાવ્યા હતા. પ્રોટોકોલ ઓફ ડિમોલિશન અંતર્ગત દબાણરૂપ સાઈબાન અને ઓટલા દૂર કરાવી જનતાને સ્પષ્ટ જાણ પણ કરી દેવામાં આવી હતી. પરંતુ નવા પ્રમુખના કાર્યકાળમાં અગાઉ પહોળા કરાયેલા રસ્તાઓ ફરીથી બ્લોક મૂકી સાંકડા કરી દેવામાં આવ્યા છે. પરિણામે ફરીથી લારીઓ મુકાઈ ગઈ છે, ગેરકાયદેસર પાર્કિંગ શરૂ થઈ છે અને દબાણ હટાડવાને બદલે દબાણમાં વધારો જોવા મળી રહ્યો છે. વિશેષ કરીને સ્ટેશન રોડ, ટાવર ચોક અને નવજીવન રોડ જેવા મુખ્ય માર્ગો પર ફરીથી અવ્યવસ્થા ઊભી થઈ છે. વેપારીઓ અને સ્થાનિક લોકો અવરજવર, વ્યવસાય અને સલામતી માટે ગંભીર મુશ્કેલી અનુભવી રહ્યા છે. કલોલની જનતા નીતિ વિરોધી કાર્યવાહી સામે ઘેરું અસંતોષ વ્યક્ત કરી રહી છે અને જવાબદાર તંત્ર પાસેથી સ્પષ્ટતા માંગી રહી છે.